તો નું પણ રક્ષણ કરે ઈ છે આહિરના એંધાણ ગુજરાતના અંતા સમાજો પૈકીનો એક સમાજ એટલે આહીર સમાજ આજ સમાજ ની એક વાત આજે આપણે સાંભળવાના છીએ

સાંઢ આખા ધણ રૂપ ગણાતો પરંતુ આજે પણ લાચાર બની ગયો હતો પીઠા ખુમાણ નું પાળ ધાયરું નિશાન પાડ્યું છે એ પોરસમાં માં ફૂલી રહ્યા છે આકડે મધ અને ઈ માખ્યું વિનાનું આવો મોકો તો પ્રભુ પાદરો હોય એને જ આપે કોઈને સોય વઢ દાગ થયા વિના વિજય મેળવો એ ઓછા આનંદની વાત નહોતી ગામની ઉગમણી દિશાએ જે નો ઢોરો કેવાય તે હજુ પાર પહોંચ્યું ગોવાળ બિચારો લાકડી ભરો ગામમાં આવ્યો એક બાજુ ભેરાયનો ખારો ને એક બાજુ દેવલા પરનો પાટ અને દક્ષિણ દિશા એ દરિયો ઘોઘવાટા કરે ચારેય તરફ પાણી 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 હવે આ ધણને કઈ રીતે ઘોળવું એ સમસ્યા ઉભી થઈ પાછા રામપરા ગામના પાદરમાં આવે તો નીકળી જ શકાય બીજો કોઈ માર્ગ હતો નહીં પીઠો ખુમાણ અને એના પાળના માણસો મોટી મૂંઝવણમાં મુકાઈ ગયા હતા જે ગામનું ધણ વાળ્યું અને ફરીવાર એ ગામના પાદરમાં જઈ અને હેમખેમ નીકળવું એ તો જીવ સટોસટની વાત હતી વેર તો બંધાઈ ચૂક્યું પછી હાજી આખડીએ શે જવા દે પ્રભુને વાત રાખવી ને બીજી બાજુથી વિસો વાઘ અને લોમો વાઘ જે બાર ગામ ગેલા એ ઘરે આવ્યા એમના માતૃશ્રી સુમલાઈએ આ બંને દીકરાને બનેલ ઘટનાની વિગતવાર વાત કીધી

રામપરા ઉપર ત્રાટકવાનું છે પાલો રામપરા મહેમાન છે અને ત્યાં હશે તો ધીંગાણામાં ખપી માટે એને કાંઈ બાનું કરી ઘરે બોલાવો એવો મનસુબો કરો ગામના ગોરને તૈયાર કરી પોતે બીમાર પડી ગયા હોય એવો સંદેશો એની સાથે મોકલ્યો અને ઘડીનો ખોટી પોકડ્યા વિના એને ઘરે તેડાવ્યો

પાલો વાવડીઓ ઘોડે સામાન માંડી અને સવાર થઈને રવાન્યા થા બરાબર ભેરાઈ બજારમાં પહોંચ્યા ત્યાં હામે લવિંગ લવીન જમાદાર નો ભેટો થયો જમાદારે પાલા વાવડીયા ને ઊંચો હાથ કરીને રામ રામ ગઈરા પોતે ચાલુ રસ્તે રામ રામ જીલ્યા પણ ઉભો ન ત્યારે લવિંગ જમાદારે મહાર કર્યો કે કા પાલા વાવડિયા આવડી શી ઉતાવળ કે વાત કરવાનો વેળો નઈ જ પાલાએ જવાબ આપ્યો કે જમાદાર મારા ઘરેથી ગોર ખાસ ઘેર મારા માર પડી એ ઘોડું અને કીધું કે જમાદાર આમ કેમ દાઢ માંથી બોલવું પડે જમાદાર કે ભાઈ પાલા જાણોસ આજ ગામ રામપરા ઉપર પેઠા પાડ

રામ પર આવ્યો ત્યાં ગાયુના ગોંદરા પાસે પીઠા ખુમારના પાસ સાથે ભેટો થયો અને ગામમાંથી વિસો વાઘ અને લોમો વાઘ તથા ઘૂમરો વાઘ તથા ખીમો વાઘ રાઘો વાઘ વગેરે આહિરો માટે સામે ત્રણ દીખણ થઈને ભાગી છૂટ્યું અને ભેરાઈ ઉપર વડામણ કરી ભેરાઈમાં લવિંગ જમાદાર અને એના બીજા કુટુંબીઓ જે ઝાખરા શાખાના મુસલમાનો હતા એ પૂરી તૈયારીમાં હતા અને ભેરાઈ ના દાયરો જોધો રામ તથા અન્ય શુરાઓ પણ શસ્ત્ર સજ્જ હતા બીજી તરફ રામપરાના સુરા પીછો પકડ્યો કાઠી નું પાળના આહીસલમાનો રામપરાના ખીમો વાઘ તથા ઘૂમરો વાઘ રીસો વાઘ અને લોમો વાઘ તથા એમના સાથીદારોએ પાછળથી ભી કરી કાઠીનું પાળ બંને તરફથી એરાઈ ગયું અને પછી ધીંગાણું ને પાળ ભાઈ ગયું જોધા રામને પગમાં બંદૂકની ગોળી વાગતા એ જોખમાણો મુસલમાનો એ પૂરેપૂરો સામનો કરી અને શત્રુઓ લીધો રામ તણે ભાગતા કાઠી પાળની પાછળ ઘૂમરો વાઘ જનુને ચડીને પગલે પગલું દબાવે પાર પાળના કોઈ માણસે પાછળ જોયું તો આમ એક જ આદમીને આવતો જોયો અને તે તકનો લાભ લઈ એના ઉપર તૂટી પડ્યા હીરો એમ રામપરાના હીરો અને જાખર અટકના મુસલમાનો તપાસ ઝાડું કટકે પોતાનું વીરત્વ બતાવી જાણ્યું લવિંગ જમાદાર એ જ નો હતો કવિ કે લવિંગ એટલે નાનામાં નાની ચીજ પણ હે જમાદાર તું તો મોઘના લાકડા જેવો વિરાટ બન્યો

ગોરડના ઝાડની વાટ આવે છે અને જ્યાં સાકરીઓ કુવો છે ત્યાં થાક ખાવા ઉતરું અને કાવા કહુંબા કરે એ દરમિયાન દાંતડી સામત લાખણો તરાને આગલે દિવસે દાંતડીના નગર શેઠ હરજીવન દાસે વાત કરેલ કે રામપરા ઉપર પેઠા ખુમાણનો પાળ ખાબકવાનો છે તો તમારે રોટલા રોટલાની રાદી ઘોડા ઉપર નાખી ત્યાં પહોંચવું પડે કેમ કે ધીંગાણામાં તે ગામના દરેક ભાઈઓ બાઈઓ ઉતરશે તો એમને ખાવા પીવાનું શું થશે કેમ કે કોઈ પણ ભોગે તે ગાયોને વાળવા નહીં દે એ અટંક આહીરો માથાના હોમ કરશે પણ નાક નહીં જવા દે સામંત લાખણો તરો ગામના ઢંઢેરો પીટાવી દરેક ઘેર થી રોટલા ઘડાવી તૈયાર કરાવે છે અને ઘોડા ઉપર રોટલા ની લાદી નાખી હાલી નીકળ્યો રસ્તામાં પીપાવાવ ધામે આવ્યો ત્યાં ભગવાન રણછોડરા દર્શન કરવા તરત જીરોના કુળદેવી બલાળદેવનું જ્યાં સ્થાનક છે ત્યાં સુધી સમુદ્રની વેળનું પાણી આવે છે જાણ ભેદુ કોઈ સામત લાખનો તરાને આવતો જોઈ ગયો અને પૂછ્યું કે કેમ ગઢવી ક્યાં સુધી સામંત બોલ્યો હું ગઢવી નથી પણ આહીર છું ત્યારે સામેવાળા માણસે કીધું કે હું જાણું છું સામંત કે તો શા માટે મને ગઢવી કેવો પડે સામંત એની પાછળનું એ કારણ છે કે અહીં જ પીઠા ખુમાણનું પાળ પડ્યું છે એ દાતાડી ઉપર જ આવવાની નીકળ્યા છે તો હાથે કરીને એની સન્મુખ જવું તે ઠીક નહીં તમે અહીંથી જ પાછા વળી જાવ એટલા માટે મારે આ પ્રયોગ કરવો પડ્યો સામંત બોલ્યો કે મોત કોઈને મેલતું નથી પાચમ માંડી હશે તો છઠ કોણ કરવાનું દુશ્મનના પા સામે આવીને ઉભા રહ્યા પાર ના માણસો એ પડકાર્યા કે કોણ સામંત બોલ્યો કે જેને તે તમે જવાના છો એ હું લાખણો તરો આટલો સાંભળતા પેઠો ખુમાણ ઊભા થઈ ગયા

પાછળ ટેંગા ઢાલ છાતી ઉપર લઈ લીધી અને એક હાથમાં સાંગ અને એક હાથમાં તલવાર કળાશય કરી અને ઊભો રહ્યો જેમ જેમ માણસો આવતા જાય એમ એમ એક એક ને સાંગ થી અને બીજા ને તલવાર થી એમ એક સાથે બબ્બે લાછું ઢાળતો જાય કાઠીઓ પણ પાછા પગ ભરે એવા હતા નહીં અનુક્રમ પ્રમાણે બબ્બે શુરાઓ સામે આવવા માંડ્યા એમ અઢાર કાઠીઓને એકલે હાથે સામંત લાખણોટને ઢાળ્યા સંગ્રામમાં છેવટે આપણી પાસે હોય તો મલક કડે કરી શકાય કટકને પારોઠું કર્યું તે એકલે હશે વખાણું વેરીએ સુરાતુ સામતા પીઠા ખુમાણે સામંતના શબ્દને અનેક ધન્યવાદ સાથે શાબાશી પાઠવી અને પોતાના ખડિયામાંથી રેશમી પછેડી કાઢી એના ઉપર ઓઢાડી પછી પીઠા ખુમાણે દાંતડી ઉપર જવા વિચાર કર્યો કેમ કે દાંતડીમાં નગાજણ લાખણો તરો સામંતનો નજીકનો કુટુંબી હોવાથી એના ઉપર આ વેરનો બદલો વાળવો એવો વિચાર કરી એ તરફ જાય છે કથિર વદર થઈને વિસળિયાને ઝાપે ગયા બાદ ત્યાં મોટી થોરની વાડ અને ઊંડી નેણ આવી ત્યાંથી કટક પસાર થાય રામપરાના આહીર હજામને વાવડ મળેલા કે કાઠીના પાળે રામપરાથી સીધી દાતળી ઉપર વળામણ કરી છે એથી આ વિસળિયાથી શરૂ થતી નેળની પાછળ છુપાઈને બેઠો કોઈ આડા બોલા માણસે એને મેણું મારેલું કે હજામને મોઢે ચડાવ્યો છે તો તે તમારી શું ફતે મારી કરી દેહે હે વાત કરનારને ટોક્યો અને કીધું કે એમાં તને અડબાવને શું ખબર પડે મરદના પારખા તો ખરે મામલે પડે આ મજામનો પક્ષ ખેંચ્યો હજામ પણ ફોરસમાં આવી ગયો અને બોલ્યો કે તે તમારા જેવા નાયડુ તૂટેલ નેજામને મગજમાં પીઠા ખુમાણ આવેલા પાળે આજ હજામનો માર્ગ મોકળો કરી દીધો એટલે સમો વધાઈ લઈ અને પાળની નાકાબંધી કરી ને બેસી ગયો પીઠા ખુમાણ નું પાળ નિર્ભયપણે નેળમાં હેલ્યું જાય અજામે બરાબર બેટમાં આવવા દઈ અને નિશાન તાકી અને બંદૂક છોડી એક ભોગ બનવું જ પડે એમ હતું અને ત્રણ દાતડીના પાદરમાં એવો પહોંચ્યા દાંતડીનો આહીર દાયરો તૈયાર જ હતો અને પક્ષ સામ આટક્યા નોંધ કરે આ વાતની સાથે સાથે લેખક શ્રીએ ઘણા બધા દુહાઓ પણ ટાંક્યા છે ગાયનનો મને બિલકુલ અનુભવ નથી એટલે હું એ દુહાઓ બોલીને એ વાતને બરાબર ન્યાય ના પણ આપી શકું એટલે એ દુહાઓને મેં સ્કીપ કર્યા છે મિત્રો આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલાઇકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે અને ખાસ વાત મિત્રો અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી